વડોદરામાં સિગરેટ પીવાની ના પાડતા મહિલાનું બાવડું પકડી માર માર્યો, કિશોર સહિત ચારની ધરપકડ કરવામાં આવી. વડોદરા શહેરના પ્રતાપનગર વિસ્તારમાં મહિલા સિક્યુરિટી ગાર્ડ શોપિંગ કોમ્પ્લેક્ષમાં ચાર વ્યક્તિઓને સિગરેટ પીવાની ના પાડતા તેઓએ મહિલાને માર માર્યો. બાદમાં તેના પર સળિયા વડે હુમલો કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. મહિલા સિક્યુરિટી ગાર્ડે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું કે, ચાર શખ્સોએ મને શારીરિક સ્પર્શ કરી મારું બાવડું પકડી મને ખેંચી હતી. એક કાળા શર્ટવાળા શખ્સે મારા વાળ પકડીને મારા માથાના ભાગે કડું માર્યું હતું. આ સાથે મને ધમકી આપી હતી કે તને હું જીવતી નહીં છોડું. મકરપુરા પોલીસે મહિલાની ફરિયાદ અને CCTVની મદદથી એક કિશોર સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી છે. મહિલાએ આ બાબતે મકરપુરા પોલીસ મથકમાં પહોંચી અને યુવક અને કિશોર સામે ફરિયાદ નોંધાવી હતી. મકરપુરા પોલીસે CCTVની મદદથી આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ચાર યુવકો હુમલો કર્યો હોવાનું બહાર આવ્યું છે, જે પૈકી એક યુવક ડભોઈ રોડ પર રહે છે અને ગાંજાનું સેવન કરે છે. તે ભૂતકાળમાં પાણીગેટ પોલીસ સ્ટેશનમાં મારામારીના ગુનામાં પણ સંડોવાયેલો હોવાનું ખુલ્યું છે.
આ લોકો પર બી કેસ કરીશ સર. મને ગ્રાઉન્ડ ફ્લોર વાળા કોઈ કહેશે ને કે આ વસ્તુ આમ થયું, બસ આ લોકો મને સપોર્ટ કર્યો અને ઉપરવાળા બધા સાહેબો આવ્યા અને બધાએ મને સપોર્ટ કર્યો. ગ્રાઉન્ડ ફ્લોર વાળા કોઈ આવીને ઊભું નહીં રહ્યું સર. મેં નાખી છે, કઈ ન નાખી છે, શર્ટ ખોલી નાખું, શર્ટ ખોલી સાફ કરી લઉં, આવું બોલતા. મેં કીધું આવી વાત ના કરીશ, ચાલ નીકળ બહાર. મેં કીધું જતો રે બહાર. તો આવી રીતના આવું જોર જોરથી બોલી બોલીને મારી બાજુ આવ્યો, એમ છાતી ઠોકતો જાય. પછી તોય આ છોકરાને કીધું મેં, એનડીને વાલ કાપવા વાળાને મેં કીધું અંદર એને ઘુસાડ નહીં તો બરાબર ટીપીશ, એવું બોલી સર મેં. પછી અંદર જતા રહ્યા, પછી એ ચારે ચાર નીકળતા હતા.
એ તમારા સાથે બનાવ બની પછી છોકરાઓ ક્યાં ગયા?
એ અંદર ઘૂસ્યા, અંદર સલોનમાં.
આ બાજુ ગયા, આ બાજુ, એટલે આ બાજુ આ છોકરાઓ.
હા, આની દુકાનમાં ઘૂસ્યા સર. આ દુકાનમાં ઘૂસ્યા અને પાછા બહાર નીકળીને જતા હતા 15-20 મિનિટ પછી. પછી મેં એવું કીધું કે મારા સાહેબો આવ્યા, તમે જતા નહીં. એટલી વારમાં આ છોકરાને બૂમો પાડે છે કે આ મેડમ પાછી બોલે છે, બોલાય તારા ઘરવાળાને. આવી રીતના ગંદી ગાળો બોલતો હતો સાહેબ.
જી બેન, કાલે શું બનાવ બન્યો હતો અને કઈ રીતે હુમલો કરવામાં આવ્યો?
કાલે છોકરાઓ અહીંયા સિગરેટ પીતા હતા. કોમ્પ્લેક્સ છે ત્યાં મેં જોબ કરું છું. અહીંયા છોકરાઓ સિગરેટ પીતા હતા, મેં ના પાડી કે અહીંયા પીવાનું અલાઉડ નથી, આગળ જતા રહો તમે અને આગળ જઈને પીવો, તમે પીને પછી તમે આવો સલોનમાં, એવું બોલી તો મને ગાળો બોલવા લાગ્યા કે તું કોણ છે, તને કોને બેસાડી છે, તારું કોણ છે અહીંયા બેસાડનારું, આવું બધું એમ તેમ બહુ ગંદી ગાળો બોલતા હતા. પછી મેં એવું બોલી કે અહીંયા ગાળો ના બોલશો, અને આગળ જતા રહો, અહીંયા ગંદુ ના કરશો. તો એક છોકરો એવું કહેવા લાગ્યો કે શર્ટ કાઢી નાખું, મેં શર્ટ કાઢીને સાફ કરી આપું. આવી રીતના બધું બહુ ગંદુ ગંદુ એ કરતો હતો અમારી જોડે. અને પછી અંદર સલોનમાં જતા રહ્યા આવું ગાળાગાળી કરીને. પછી પાછા 15-20 મિનિટ પછી પાછા બહાર નીકળ્યા અને જતા હતા એ લોકો આવી મને ગાળો આપીને. પછી મેં એવું બોલી કે ઘરે જતા નહીં, અમારા સાહેબ આવે છે, અમારા સાહેબ જોડે વાત કરીને જજો તમે. તો આવી રીતના પછી ગાળ ગાળ બોલ્યો કે તારી બેનને એવું કરીને ગાળ બોલી. અને પછી મને હું દોડીને આવ્યો એટલે વાળ પકડી લીધા. વાળ પકડી લીધા અને પછી મને મારવા લાગ્યો. અને પછી બધાને હેલ્પ માટે મેં બોલાઈ તો અહીંયા માઇકલભાઈ કરીને ભાઈ છે, એમના બધા છોકરા આવીને મને બચાવી.
શું કહેશો, કેટલા લોકો હતા અને કેટલા યુવાનો દ્વારા આપણા હુમલો કરવામાં આવ્યો?
ચાર છોકરા હતા. ચાર છોકરાઓએ હુમલો કર્યો મારા પર.
આપ ઓળખો છો યુવાનો?
એ છોકરાઓ નહીં ઓળખતી મેં, ક્યાં રહે છે, કઈના છે.
શું લાગી રહ્યું છે કે એ લોકો અહીંયા કોઈ કેફી પદાર્થનું પીણું પીતા હોય કે કદાચ વ્યસન કરતા હોય એવું?
હા, એ તો હવે જો સાધારણ વ્યક્તિ જેવા નતા લાગતા, કઈ પીધેલા ખાધેલા જ લાગતા હતા. કેમ કે આવો સાદો માણસ હોય તો આટલું બધું ગુસ્સો ના કરે ને જેમ તેમ બોલે નહીં. કશું તો પીતા હતા એટલે છુપાઈને પીવે ને, અને સિગરેટ બીડી પીતા હોય તો ખુલ્લે આમ પીવું જોઈએ ને, સંતાઈને કેમ પીવે છે? કશું તો.
શું કહેશો, એક મહિલા પર આ રીતનો જાહેરમાં હુમલો કરવો એટલે મહિલાની સુરક્ષા પર પણ મોટા સવાલો થઈ ગયા છે.
હા, તો લેડીઝ અમે છે, લેડીઝની તો અમારી કોઈ તો એ છે કે નહીં અમારી. અમે પોલીસ ફરિયાદ નોંધાવી છે. હવે કાલની ફરિયાદ થયેલી છે, હજુ કઈ એ છોકરાઓની કઈ ધરપકડમાં આયા નથી.
શું લાગી રહ્યું છે કે પોલીસની કાર્યવાહી પર પણ મોટા સવાલો થઈ ગયા હોય? કારણ કે હજુ સુધી પોલીસ પકડથી દૂર છે, CCTV સામે આવી ગયા છે, છતાં પણ પોલીસની કાર્યવાહીમાં હજુ સુધી એ આરોપી પકડાયા નથી.
પકડાયા નથી. હા, તો કેમ પકડાયા નથી, એનું કારણ શું છે સર? અને અમને અન્યાય મળશે કે નહીં એ અમે રાહ જોઈએ છે સર.
આપનું નામ?
મારું નામ ઉર્મિલા છે.